નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું શું પરેશ ખાસ કરીને આજના વિડીયો આપણે વાત કરવાની છે વરસાદ અને વાવાઝોડા વિશે કેમ કે આપણે સતત વરસાદ અને વાવાઝોડાની વાત એટલા માટે કરી રહ્યા છીએ કેમ કે ગોવાથી દક્ષિણ પશ્ચિમ તરફ દરિયાની અંદર એક વરસાદની સિસ્ટમ બની રહી હતી આ સિસ્ટમ છે થોડીક મજબૂત થાય તેવી પૂરી શક્યતાઓ હતી જેને કારણે આપણે સતત આની અપડેટ આપી રહ્યા છીએ આપણે ગઈકાલના વિડીયોની અંદર પણ જણાવ્યું હતું કે આ સિસ્ટમ છે એને કદાચ માની કે સિસ્ટમ છે મજબૂત બને અને થોડીક પણ પશ્ચિમ દિશા તરફ ચાલે થોડીક દરિયામાં વધારે જાય તો એને સ્પેસ મળી જાય છે પૂરો ભેજ મળે અને એ વધારે મજબૂત થાય તેવી શક્યતાઓ દેખાતી હતી હવે આજની તારીખે વાત કરવા જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ આજની તારીખે લો પ્રેશર બની ગયું છે અને એ સિસ્ટમ છે એ મજબૂત બનીને આજે એકવીસ તારીખના રોજ એ લો પ્રેશર સિસ્ટમ બની ગઈ છે લો પ્રેશર છે હવે એની મુવમેન્ટ છે થોડીક પશ્ચિમ તરફ બતાવી ગયું છે એટલે અત્યાર સુધી આપણે એક અપેક્ષા હતી કે જો દરિયાના કાંઠા નજીક જ આ સિસ્ટમ આગળ ચાલશે તો વાવાઝોડું નહીં બને પણ થોડીક પશ્ચિમ દિશા તરફ તરફાની મુવમેન્ટ થઈ રહી છે ડાવેરમાં વાવાઝોડા વાવાઝોડું બનવાના ચાન્સ વધતા જાય છે કેમ કે અત્યારે અરબ સાગરની અંદર તાપમાન હોય ભેજ હોય ને બીજા અન્ય પરિબળો છે વાવાઝોડું બનવા માટે ફેવરેબલ છે એટલે આ સિસ્ટમ છે એ કદાચ વાવાઝોડું બને તેવી શક્યતાઓ આજે ઉદ્ભવી રહી છે એટલે ખાસ આમ સતત આપણે આમ તો માહિતી આપતા રહ્યા છે અને આપણે એ પણ જણાવતા હતા કે જે મે મહિનાનું છેલ્લું અઠવાડિયું છે એટલે કે જે બાવીસ તારીખથી લઈ અને અઠ્યાવીસ ત્રીસ તારીખ સુધી વરસાદો પણ પડવાના છે એ તો આપણે અગાઉથી અનુમાન હતું પણ વાવાઝોડું બનશે કે નહીં આપણી અસમંજસતા હતી આજે આપણે એટલું કહી શકાય વરસાદ તો ચોક્કસથી પડવાના છે પણ કદાચ વાવાઝોડું પણ બની શકે હજુ વાવાઝોડું બને તે ફાઈનલ નથી જોકે આપણે આવતીકાલે બપોરે એક એક્સ્ટ્રા વિડીયો મૂકીને પણ એના વિશેની માહિતી આપીશું પ્રખાસ અત્યારે એવું લાગી રહ્યું છે કે કદાચ વાવાઝોડું બની શકે કેમકે એની મુવમેન્ટ છે એ થોડીક પશ્ચિમ દિશા તરફ થઈ રહી છે જો આ વાવાઝોડું બનશે તો સૌ પ્રથમ અમારા તરફથી માહિતી પણ આપવામાં આવશે પણ ખાસ કરીને આપણે અહીંથી કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી વાવાઝોડું બનશે તો પણ એ પછીનો ટ્રેક છે વાવાઝોડું બન્યા પછી નક્કી થાય કેમ કે ગુજરાત તરફ આવે છે કે ઓમાન તરફ ફંટાય છે કે ગુજરાતની બાજુમાંથી પસાર થાય છે શું થાય તો બન્યા પછી આપણે એનો ટ્રેક નક્કી થશે ત્યાર પછી જાણ કરવામાં આવશે પણ એટલું ચોક્કસથી છે કે વાવાઝોડું બની શકે તો વરસાદની માત્રા થોડક આપણે વધી શકે અથવા તો વાવાઝોડું ન બને ને ડીપ ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન બને તો મધ્યમ માત્રામાં પણ વરસાદો આવવાના છે એટલે ખાસ વરસાદો આવવાના છે ઘણા સમયથી અમે આપને અપીલ કરી રહ્યા છીએ કે ખેતી કામો જેટલા હોય એટલો સાચવવાનો પ્રયત્ન કરવો નિરણ આપ્યું જે ચારો હોય એ પણ સાચવી લેવું અને હવે આપણે સમય ખૂબ ઓછો છે એટલે બધા મિત્રો છે જે સાચવવાનું હોય સાચવી લેજો કેમ કે આ વરસાદો જે પડવાના છે આની કારણે અનેક વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ પણ થશે ખાસ કરીને દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના ભાગોની અંદર વરસાદની તીવ્રતા પણ વધારી રહેવાની છે બે થી ચાર ઇંચ અને અમુક વિસ્તારમાં ચાર ઇંચ ઉપર પણ વરસાદો પડવાના છે આજની તારીખે ખાસ આ અંદર માહિતી એ જ આપવાની હતી કે આપણે ઘણા સમયથી એવી આશા હતી કે કદાચ વાવાઝોડું ન બને ન બને પણ આજે જે મુવમેન્ટ થઈ રહી છે એ મુવમેન્ટ એ દર્શાવી રહી છે કે આ પશ્ચિમ દિશા તરફની મુવમેન્ટ છે એટલે વાવાઝોડું બનવાનો ખતરો પ્રબળ બની રહ્યો છે શક્યતા વધી રહી છે માની લઈએ કે આ વાવાઝોડું બને તો આ વાવાઝોડાને નામ આપવામાં આવશે શ્રીલંકા તરફથી અને કદાચ આનું નામ હશે શક્તિ એટલે શક્તિ નામનું વાવાઝોડું છે એ કદાચ હવે અરબ સાગરમાં બની શકે કેમ કે બનવાની શક્યતાઓ હવે ધીમે ધીમે છે આ જે સિસ્ટમ છે લો પ્રેશર છે હજુ પણ ધીમે ધીમે આગળ જતા મજબૂત થાય તો વેનમાર્ક લો પ્રેશર ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન બને અને ડીપ ડિપ્રેશન બાદ આ જે સિસ્ટમ છે એ વાવાઝોડામાં ફેરવાઈ શકે છે એટલે હજુ આપણે કે કે અમુક ચાન્સ ચાન્સ માનીએ કદાચ આ સાયક્લો ન બને પણ સાયક્લોન બનવાના ચાન્સ છે વધારે છે છતાં પણ કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી સાયક્લોન બન્યા પછી પણ ગુજરાત તરફ આવે કે બીજા વિસ્તારોમાં ફંટાય તે આપણે આગળ ઉપર માહિતી આપશું અત્યારે આ વિડીયોની અંદર એટલું